વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર ચોસઠ જોગણીમાં સેવા ટ્રસ્ટમાં દશામાનું અપમાન કર્યું હોવાના આક્ષેપો થયા છે, જેમાં સાંઢણીની આંખમાંથી પ્રવાહી જેવું પદાર્થ નીકળતું હતું. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ માતાજીનું અપમાન કર્યું હોવાના આક્ષેપો લઈ સમગ્ર મામલો કલેકટર કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યો હતો.
મુર્દાબાદ, મુર્દાબાદ, જયંત પંડ્યા મુર્દાબાદ, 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 જયંત પંડ્યા મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
સજા આપો, સજા આપો, સજા આપો, સજા આપો.
બંધ કરો, બંધ કરો.
એટલે મને આરોપી બનાવી દીધો.
તમે પોલીસ કમ્પ્લેન કરશો?
કમ્પ્લેન નહીં, હું દાવો કરીશ. મારા કલંક લાગ્યો એટલે દાવો કરીશ. જ્યાંથી મારા ભગવાનને, મારા સનાતન ધર્મ સુધી કલંક નહીં મીટાય તો સુધી આગળ ચલ.
એમાં આપણે જે હિન્દુ વિધિ પ્રમાણે દશામાનું વ્રત આવતું હોય છે, તો દશામાનું વ્રત મંદિરમાં સ્થાપના કરી હતી અને એ સ્થાપના મંદિરમાં કરેલી હતી. બહારથી માર્કેટમાંથી મૂર્તિ લાવેલા હતા. હવે એ મૂર્તિમાં બીજા કે ત્રીજા દિવસે આકસ્મિક કંઈક આંખમાંથી જે સાંડળી આવે બેસે એમની બેઠક, એની સાંડળીમાંથી કોઈ વ્હાઇટ કલરનું સફેદ પાણી પડતું હતું. બે ત્રણ ભક્તોએ જરા તપાસ્યું અને બીજા ત્રીજા દિવસે એ થોડું ઘાટું થયું તો એનો સ્મેલ લેતા ખબર પડી કે ભાઈ, આ ઘી છે. હવે એના બારામાં વિજ્ઞાન ગાથાના કોઈક છે રાજકોટના, બરાબર છે, જેઓ પોતાના જાતને એવું કહે છે કે અમે સાયન્ટિસ્ટ છે અને મૂર્તિને અપમાનિત કરી છે, ખંડિત કરી છે, એને આડી સુવડાવી દીધી, ઊભી સુવડાવી દીધી, બરાબર છે. તમામ જગ્યાએથી એમણે ચેક કર્યું, નથી એમને કોઈ એવું પાઇપ મળી કે નથી એવું કોઈ ઇન્જેક્ટેબલ વસ્તુ મળી કે નથી કોઈ ઇલેક્ટ્રિક કોઈ એવું વસ્તુ મળી અને ખોટી રીતના આના અમારા હિન્દુત્વને તેમજ અમારે હિન્દુ દેવદેવીઓનું અપમાન કર્યું છે. જેથી કરી આપ સાહેબ પાસે અમે એવી આશા રાખીએ છીએ કે એને તત્કાલના ધોરણે, અને આ માણસ ઓલરેડી તોડબાજ છે, આ નામ પર એવો તોડબાજ કરે છે, જેના કિસ્સા પણ અગાઉ એ જેલ ભોગવીને પણ આવ્યો છે અને અત્યારે હાલમાં મારા ધ્યાન પ્રમાણે એ પોતે વિલના આધારે બહાર સેન્ટ્રલ જેલમાંથી બહાર આવે છે અને પોતે એલએલબી કે છે, એટલે તમામ ડિગ્રી એની જે છે તેની સાહેબ અમારી આપને રિક્વેસ્ટ છે કે આપ એને વ્યવસ્થિત રીતે તપાસ કરો એવી આપ સાહેબ પાસે અમારી માગણી છે.
માગણી છે. મને નાઈ જોઈએ બસ.
ઓકે.
Okay sir.
શું રજૂઆત છે?
રજૂઆત એટલી જ છે મારી કે જે મારી જોડે અન્યાય થયો છે, મારા સનાતન ધર્મ જોડે અન્યાય થયો છે, એને કશું મને પ્રૂફ નહીં આલ્યું, મને ખોટી સાબિત કરી છે, એટલા માટે હું આવી હતી. હું આગળ હવે ચલાવીશ, મારું જે મનમાં હશે એ રસ્તો લઈશ અને એની જોડે હું લડી શકીશ. ભલે ને મારે આગળ જવાનું થાય તો પણ હું એની જોડે લડી શકીશ અને સજા એવો જ કરી શકે. મારી સાબુત મળે તો હું સજા ભોગવા તૈયાર છું અને એનો રસ્તો મળે તો એવો સજા ભોગવા તૈયાર થાય.
આજે કલેક્ટર કચેરી આવ્યો છો આવેદનપત્ર આપવાની?
આજે કલેક્ટર ઓફિસે આવીને એવી આશા લઈને આવ્યા છે કે જે અમારી મા દશામાનું અપમાન થયું છે અને બી માના વ્રતના અંદર જે પંડ્યા કરીને છે અને આની ગુનાહિત પ્રવૃત્તિઓ છે બહુ બધી. જૂના અગર જોવા જાય તો આના પર સાત વર્ષની સજા લાગેલી છે અને આ પૈસા હેઠવાનો એનો ધંધો છે. અને ચાલુ વ્રતના અંદર જો મહાદશામાનું આવું ઘોર અપમાન થતું હોય તો આ સનાતન ધર્મ અને ભાવિ ભક્તો સહન નહીં કરે. કમ કે આ એક નહીં, બે નહીં, આ વારે ઘડીએ કોઈ કથા હોય કે કોઈ બી વિષય હોય એ સમયે આ હરામી સનાતન ધર્મને જ ટાર્ગેટ કરે છે ખાલી. પણ એ કાન ખોલીને સાંભળી લે, આ સનાતન ધર્મ છે, અપમાન સહન નહીં કરે. અને બીજી વસ્તુ કે જે મૂર્તિના અંદર, જે માતાજીની મૂર્તિ હતી ત્યાં હજારોની સંખ્યાના અંદર પબ્લિક હતી, ત્યાં આગળ પાઇપ કે ભાઈ ઘીનો ડબ્બો, તો ક્યાં છે ઘીનો ડબ્બો, ક્યાં છે પાઇપ? બતાવો, મીડિયામાં બતાવો ને. અરે માતાજી તો તૈયાર છે જેલમાં જવા માટે, અગર જો તમે એક સબૂત લઈને આ રોડ પર બતાવો કે મીડિયાને બતાવો, જનતાને બતાવો. આ ખોટું થઈ રહ્યું છે અને આ ખોટા આક્ષેપ, આ પૈસા કમાવાના ધંધા છે આ પંડ્યાના. જે સમયે મીડિયાના અંદર જે જાહેરાત કરી કે ભાઈ આવી આવી રીતે મંદિરમાંથી ઘી પકડાયું, ફલાણું થયું, આ થયું, તો તું લાવને ઘીના પાઇપો ક્યાં છે, ડબ્બા ક્યાં છે? તું કેમેરામેન લઈને ગયો તો અંદર, તો મીડિયામાં બતાવ, જનતાને બતાવ, તો કારું સબૂત ખબર પડે. અલા તું એક બાપની જનતાનો ઓલાદ જ નહીં લાગતો. આ સનાતન ધર્મનું અપમાન કરે છે. જો એક સનાતન ધર્મનો ભક્ત ગાંડો થયો તો તારા ભૂકા નીકળી જશે.
શું માંગણી છે આજે રજૂઆત?
રજૂઆતના અંદર એવું છે કે આના જેટલા કારા કાવતરા છે, જેવું કે એને સાત વર્ષની સજા લાગેલી છે, સનાતન ધર્મનું અપમાન કર્યું છે અને માતાજીનું બી હમણાં હાલમાં આટલું ચકચાર મચી રહ્યું છે અને પોલીસ બી જોઈ રહી છે આંધળી થઈને. એ વ્યક્તિના પર ગુના છે, માતાજી પર કોઈ ગુના છે? તમે સાચું મેદાનમાં લાવો અને જે ગુનેગાર છે જો એના પર કેસ નહીં થયો, એને જેલ ભેગો કરવામાં નહીં આવ્યો તો ઉગ્ર આંદોલન થશે અને આની ચીમકી એનાથી મોટી થશે કે રોડ રસ્તા બંધ થશે.
જય શ્રી રામ.
આ ઘટનામાં આ ઘટના
બની શકે કે કોઈક એવો વ્યક્તિ હોય જે માતાજીનો દુશ્મન બી હોય, યા તો પછી કોઈ પાર્ટીથી જોડાયેલો હોય જેને ગમતું ના હોય. કેમ કે રોડ રસ્તા પર પબ્લિક એટલી બધી હજારોની સંખ્યાના અંદર એ સમય થાય છે. અને અમને જાણકારી મળી બી છે થોડી ઘણી કે કોઈ બેન, કોઈ સામાજિક છે જે આ ગુનાહિત પ્રવૃત્તિઓને પડદાના પાછળ આ વ્યક્તિને પૈસા આપીને કામ કરાવે છે. અને આજે બી તમે જોશો, જો અમે પોલીસ કે ફરિયાદ તો નોંધાયેલી જ છે, એફઆઈઆર કરેલી છે, અને હજુ બી અગર એના પર એક્શન લેવામાં નહીં આવે, આ તમે જોવો તો ખરી, એટલે આટલા બધા લોકોની આસ્થા અને દિલને ઠેસ પહોંચેલી છે. અને જેટલી બને એટલી જલ્દી હું માન્ય શ્રી આપણા વડોદરા શહેરના પોલીસ કમિશનર સાહેબ શ્રીને કહીશ કે આની તપાસ કરાવો, સીબીઆઈ તપાસ કરાવો. અમે સામેથી કહીએ છીએ કે માતાજી અગર ગુનેગાર છે તો જેલ જવા તૈયાર છે.
પોલીસે દબાણ કર્યું હતું સમગ્ર બાબતને?
કર્યું છે પોલીસે, અને આ વસ્તુના અંદર કોઈ ષડયંત્ર રચાઈ રહ્યું છે અને હવે આ કોઈ ષડયંત્ર નહીં ચાલે, કેમ કે અમારા સાથે પૂરી મીડિયા છે અને મીડિયા સાચું બહાર લાવે છે.
કોઈ પોલીસે દબાણ અમુ નહીં.
અને આજે વટથી અમે મીડિયાની સામે ઊભા છે અને વટથી કહીએ છીએ કે આ કાલા ટોપીને જેલમાં ભેગા કરવા, પાંડ્યા બાંડિયા ના જોઈ આવા.
ન્યાય જો ન્યાય, ન્યાય.
ડન.